કરે તું હિન્દી બોલતા
એટલે મને કે તો કહેવાનું.
પૂછવા જ કરું છું થોડી વાર. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવાર સવારમાં આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા છે અત્યારે, અને અત્યારે આપણે જઈએ ખેતરમાં. તો ખેતરમાં મમ્મી લોકો શું કરે છે એ જોઈએ અને તમને પણ બતાવી દઉં. તો ગેટ આપણે ઓપન કરીએ. એ હોય, એ હોય. તો જઈએ આપણે ખેતરમાં, અને ખેતરમાં મમ્મી લોકો જયેલા છે, તો આપણે પણ જઈએ અને તમને બતાવું છું શું કરે છે મમ્મી લોકો. હા, ઘાસ લીંદે છે અત્યારે. તો પાણીના કારણે બહુ બધી કચર થઈ ગઈ છે અહીંયા. કીચડ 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 બોલતે હે ને, બહુ કીચડ થઈ ગઈ છે. તો જઈએ અત્યારે ખેતરમાં, અને ખેતરમાં બધા ઘાસ લીંદે છે, તમને હું બતાવી દઉં. હવે હવે તો ઘાસ લીંદવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ રહ્યું આપણું ખેતર. જો અહીંયા ઘાસ મમ્મી લોકોએ લીંદી નાખ્યું છે. મકાઈ પણ બહુ મોટી મોટી થઈ ગઈ છે. તો ગાઈસ, આપણે ફાઇનલી ખેતરમાં આવી ગયા છે, પણ મમ્મી લોકો અહીંયા નથી આવી ગયા, બીજા ખેતરમાં ગયા છે. અને મને ખબર નહોતી કે મમ્મી લોકો બીજા ખેતરમાં ગયા છે. તો હું આવી ગયો તો આ ખેતરમાં, પણ અહીંયા તો મમ્મી લોકો નથી. તો આપણે ફરી હવે ઘરે જતા રહીએ. અને રાહુલ લોકો લીંદી રહ્યા છે અત્યારે ત્યાં. તમને મોફળા બતાવી દઉં, મોફળા મગફળી હે. અરે મગફળી, આને કહેવાય મગફળી. મગફળી લાગે ને એ અહીંયા લાગે. તો આપણે જઈએ હવે ઘરે, ફટાફટ જઈએ ઘરે અને ઘરે જઈને ફરી રીડિંગ સ્ટાર્ટ કરીએ આપણે. તો ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ ખેતરમાં. મમ્મી લોકો પેલા વાડામાં છે, તો એ ખેતરમાં આપણે જઈએ. અને રસ્તો તમે જોઈ શકો છો. અને રસ્તો ના કહેવાય, વાટ કહેવાય, વાટ ગુજરાતી ભાષામાં. ગુજરાતી ભાષામાં નહીં, આપણી તળપદી ભાષામાં. તો પહોંચવા જ કરું છું, થોડી વારમાં પહોંચી જઈશ. તકરીબન ત્રણ ચાર મિનિટ તો લાગશે જ. તો આ ગામડાના ઘરો તમે જોઈ શકો છો, પ્લાસ્ટર વગરના, હે ને.
તો ગાઈસ, તમે જોઈ શકો છો મકાઈ આટલી આટલી મોટી થઈ છે અત્યારે. હા, એક એક દોઢ ફૂટ જેવી થઈ છે, ફૂટ જેવી. અને અહીંયા બહુ નાની નાની છે. એ ઘાસ બી બહુ બહુ બધું ઘાસ છે જો. હા, આ દરોડી કહેવાય, દરોડી. અને નજારો તમે જોઈ શકો છો, બહુ જ જોરદાર થઈ રહ્યા. ડુંગર ડુંગર પણ લીલાછમ થઈ રહ્યા, ધરતીએ લીલી ચાદર પહેરી એવું લાગે. તાર મોટી બોલાવે, શું કરે તું? હે, શું કરે તું? જબરો વાતાડીયો છે ઈ કોણ તાતા કરતો છે. ચાલ આવે કે ને આવે હોય. તો અત્યારે આપણે જામફળી ઉપર ચડી ગયા છે અને જામફળ ખાઈએ છીએ. પાકા પાકા જોઈએ ને એન્જોય થોડો ખાઈ લઈએ ને. તો ગાઈસ, અત્યારે આપણે જઈએ પાણી ભરવા માટે. તો મમ્મી લોકોએ કીધું છે કે પાણી ભરલા, તો હું જઉં છું પાણી ભરવા માટે. અત્યારે પાણી ખલાસ થઈ ગયું છે, તો આપણે લીંદીએ તો નહીં પણ પાણી તો ભરી આપીએ ને. તો ચલો જઈએ ભરલા છે પાણી. હિન્દી બોલ ચાલ.
ને આવડે.
તો હું આવડે તને? હું આવડે? ચાલ આવે ઘેર આવે.
કા.
તો ગાઈસ, હું જઈ રહ્યો હતો ખેતરમાં. સા બી બનાવી દીધી મેં. સા જો આમાં આપણે ચા ભરી છે. આ બોટલ એવો છે, એમાં ચોવીસ કલાક જે જે બી આપણે ગરમ વસ્તુ કોલ્ડ ભરીએ ને તો કોલ્ડ જ રહે, અને હોટ ભરીએ ને તો હોટ જ રહે. તો બોટલ શાનદાર છે. તો આમાં સા આપણે ભરી દઈએ. અત્યારે એ જતા હતા પણ સિસ્ટર અત્યારે આવી ગઈ, મમ્મી અને સિસ્ટર તો આવે છે, તો હવે નહીં જતા. તો ગાઈસ, અત્યારે અમે આવ્યા છે બેનને મૂકવા માટે અહીંયા, અને ગાડી આવે છે પાછળ, તો પછી નીકળીએ અમે. રાહુલ સાથે આવ્યા છે. રાહુલ, રાહુલ નામ ને તારું? હા, તો રાહુલ સાથે અત્યારે આવ્યા છે અમે, અને ઇકો આવે છે ત્યાં ગાડી તમે જોઈ શકો છો. અને સિસ્ટર આ રહી અહીંયા ઊભી છે. બાય બાય કરી દેશે.
આવી ગાડી.
ગાડી આવી ગઈ છે ફાઇનલી, તો બેસાડી દઉં ને પછી. તો ગાઈસ, અત્યારે અમે બેનને મૂકીને હવે જઈ રહ્યા છે ઘરે, અને વાતાવરણ વરસાદ આવે એવું થઈ રહ્યું છે, પણ જોઈએ આવે તો નહીં, લગભગ તો પહોંચી જઈશું ઘરે અમે.
જઈએ ફટાફટ ઘરે અને ઘરે જઈ અને જમી અને પછી આપણે રીડિંગ કરવા બેસ બેસી હે ને, તો ફટાફટ. તો ગાઈસ ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને બાઇક આપણી મૂકી દીધી છે અંદર. આપણે જોઈ શકો તમે, અહીંયા આપણી બાઇક મૂકી દીધી છે અને હવે જઈએ આપણા રૂમમાં અને રીડિંગ સ્ટાર્ટ કરીએ આપણે. અને આ બ્લોગને અહીંયા એન્ડ કરી દઈએ. આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરી દો અને શેર પણ કરી દો. Thank you for watching, bye.